સીતારામ બધાને, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે જેમ તમને કાલે કીધું હતું કે હવે આપણે દરરોજ સેલ લઈને આવશું. આજે આપણે કોટનની સાડી જે બસો રૂપિયામાં ને અઢીસોમાં જે વેચતા હતા, ડાયરેક્ટ આજે પાંચસોમાં ત્રણનો સેલ કર્યો છે. નુકસાની કે કાંઈ આવશે નહીં. એકાથી સાડીમાં જે સેકન્ડ છે તે વ્લોગમાં આવશે ને એ કહી દઈશ. બાકી બધી સાડી બ્લાઉઝ પાલવવાળી છ મીટરની સાડી આવશે. કોઈ જાતનો સેકન્ડ નથી, પણ આપણે કર્યો છે સેલ. છે જાંબલી કલરની, ઘાટો બીટ કલર ઉપર અને ફ્લાવર પ્રિન્ટ આવશે, વેલની ડાળું. કોઈ પણ સાડી લેશો તો ભાવ પાંચસોમાં ત્રણ, બાકી એક લેવી હોય તો બસોમાં ને બે લેશો તો ચારસોમાં, સાથે ત્રણ જોતી હોય તો પાંચસો ત્રણ. બ્લાઉઝ પાલવ બધી સાડીમાં આવશે. એક એક પછી એક એક પીસ દેખાડી દઉં. એક્ઝેક્ટ સાતથી સાડા સાતની વચ્ચે સાંજે બીજો વ્લોગ પણ આવશે સેલનો. આજે પણ આજે તમને બે વ્લોગ મળશે, કેમ કે દિવાળી આવે છે, સેલ કર્યો છે તો દરરોજના બે વ્લોગ મૂકી દઈએ તો બહેનોને ફાયદો થઈ જાય ને એને પાર્સલ મળી જાય. પછી રજા આવશે અને રજા કેટલી આવશે ને કઈ રીતે પણ આપણે તમને આગળ જાણ કરશું. આ પણ ગુલાબી બોર્ડર છે, કોટનની સાડી છે, સાંધો સાડી, ડોલા કોટન સ્લીક સાંધો તમારે પાટલીમાં વયો જશે. દુધિયા કલરની સાડી, ફ્લાવર નીચે ફ્લાવર ને ગુલાબી બોર્ડર, બ્લાઉઝ ને પાલવ સાડીમાં બધું આવશે. એનો કલર જેટલા સાડીના સાડીમાં સેલ કર્યો છે ને એટલી સાડી આવશે. પછી બીજી ના ફોટા બોટા કંઈ છે નહીં, કેમ કે જો આ સાડીના ફોટા જોતા હોય તો ભલે, બાકી નહીં, કેમ કે મેં જેટલો સેલ કર્યો છે એટલી જ હું બ્લોગમાં મૂકીશ. હવે અન્ય બીજીનો સેલ થાય એ પાછો બીજો, હા, રાતે આપણે સાતથી સાડા સાતની અંદર બીજો બ્લોગ આવી જશે, એ પણ સેલમાં જ આવશે. તો જલ્દીથી પાંચસોમાં ત્રણની જે સાડી જોતી હોય તે ઓર્ડર બુક કરો. એક જ સાથે ત્રણ સાડી સાંજે સાડા છ એ ઘરેથી નીકળે છે, આપણું પાર્સલ તમને મળી જાય. રામા કલર છે, સફેદ કલરની પ્રિન્ટ આવશે, બ્લાઉઝ પણ આવશે અને પાલવ પણ આવશે. એક જ સરખા બે પીસ છે. કોઈને પણ જે જોતા હોય તો ફટાફટ તમે ઓર્ડર બુક કરજો. એક જ સાથે એક જ સરખા બે પીસ. આપણે એનું બાંધણીનું બ્લાઉઝ આવશે અને એકદમ ફૂલ મોટી સાડી છે. દુધિયા બાટલી કલર આવે ને જે એ છે. પછી આ છે આપણે બીટ બોર્ડર પટ્ટો છે ને અંદર મરૂન આવશે. જો આ રીતના બધી જ સાડીમાં પાલવ આવશે. હું પાલવ મેં આગળ આપણે બસો બસોમાં સાડી વેચી જ છે, એટલે આપણે બહુ પાલવને બતાવીને વધારે ટાઈમ વેસ્ટ ન કરું. આવી રીતના આવશે, બે સાડી જોઈન્ટ આવશે છ મીટરની, એક પણ સાડી ટૂંકી નહીં આવે. કોઈમાં થોડું ઘણું જો સેકન્ડ હશે તો સાડી રિટર્ન લેવામાં આવશે નહીં. જે સેલની એક કોઈ સાડી હું રિટર્ન નહીં રાખું.
આપણે એનો પાલવ છે, એટલે સોરી બ્લાઉઝ છે, આમાં પાલવ નથી. બોર્ડરવાળી ગુલાબી સાડી છે જેમાં જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે. પછી છે આછો ગુલાબી કલર ફ્લાવર પ્રિન્ટમાં. બધી સાડી કોટનની છે. તમે એકવાર પારસી કરી લ્યો ને સાડી એકદમ ન્યૂ થઈ જાય. અમારે તો ગોટાના પોટલાવાળીને ઉપરથી માલ આવે ભેગો, એટલે આવી રીતના આવતું હોય. એટલે એનું મસ્ત પ્લેન બ્લાઉઝ આવશે. હમણાં એક જ સાથે બધાય બહેનોને એક જ કલરમાં એક જ સાડી જોહે, એટલે જે જલ્દી બ્લોગ જોહે એના ભાગમાં આવશે. કેમ કે કોટનની સાડીનો આપણે વેટલેસ કાપડમાં પાંચસોમાં ત્રણનો સેલ કરેલ છે. આપણી કોઈ દી કોટનની સાડીમાં સેલ જ નથી કર્યો પાંચસોમાં ત્રણનો, પહેલી વાર કર્યો આજે. એકદમ આપણે મસ્ત મલ કોટન સાડી આવે ને એ રીતનું મસ્ત એનું પોચું કાપડ છે. આ પણ એના જ સાથે તમને એ જ ભાવમાં આમાં પણ મસ્ત અહીંયા પટ્ટી આવી જશે જેકાર્ડ બોર્ડરની છે અત્યારે. અને ઢીંગા ઢીંગલી white off white cream colour ઉપર એનો પાલવ છે, ગુલાબી આ રીતના ડાળ આવશે અને બ્લુ બોર્ડર છે તો આપણે તમને બ્લુ બ્લાઉઝ પણ મળી જશે. પછી છે લાલ કલર, જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે ને આ જે સાડીનો ટુકડો છે ને એવું જ તમને એમાં બ્લાઉઝ મળી જશે. આ રીતના ડિઝાઇન આવશે. એક જોતી હોય તો બસોમાં, બે જોતી હોય તો ચારસોમાં, સાથે ત્રણ પાંચસોમાં. જેમ હજારમાં છ છે એમ પાંચસોમાં ત્રણ છે. જો મસ્ત એનો કેટલો સરસ બોર્ડર પટ્ટો આવશે અહીંયા. તો ઓર્ડર કરવામાં આપણે કોટનની સાડી છે તો ઓર્ડર કરવામાં ઢીલ ન કરતા. જો મેં તમને જે બીટ કલર બતાવ્યો એ અને ગુલાબી બતાવ્યો તો એનો આપણે લાસ્ટમાં પણ પાલવ બતાવી દઈએ. આ છે આપણે બાંધણીની સાડી જેકાર્ડ બોર્ડરના પટ્ટામાં. મારે ઉપરથી કંપનીની સાડીમાં કંપનીના ડાઘા આવેલા છે, બ્લોગમાં દેખાતા હોય તો જોઈ લેજો. હું બદલી આપીશ નહીં, પાંચસોમાં ત્રણ છે ને એક જોતી હોય તો બસોમાં, પહેરવા માટે જોતી હોય તો પણ ભલે. અને તમારે કોઈને કાંઈ વન પીસ કે બનાવવું હોય, જેકાર્ડ બોર્ડરનો મસ્ત નીચે પટ્ટો આવશે. પછી બ્લોગમાં હું એટલા માટે જ કહું છું કે બેનો એમ ન કહે કે બેન બદલી આપો ને, મારે તો આ પ્રોબ્લેમ થઈ ગયો. જો બ્લાઉઝ પણ આવશે, જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે, એવડો મોટો પટ્ટો છે. બાંધણીની સાડી છે ને ક્યાંક ક્યાંક દેખાતા એમાં મશીનના ઉપરથી ડાઘા આવેલા જ છે. મશીનના ડાઘા ધોવ કે ન ધોવ તમે કે હું જાહે નહીં. આ એનો પાલવ છે ને ગુલાબી કલર જેકાર્ડ બોર્ડર પટ્ટામાં બાંધણી છે ને એકદમ મસ્ત લીસું શાઇનિંગ વાળું કાપડ આવશે. આ ડોલા કોટન સિલ્ક જે કે એ જ સાડી છે.
અને ઓના આપણી આગળ બે પીસ છે. જલ્દી જલ્દી તમે ઓર્ડર બુક કરજો. અને આ આપણે છે ને આગળની સાડી છે, બ્લાઉઝ કે પાલવ નહોતો આવતો, એટલે લાસ્ટ પીસ આ છે ને ખાલી દોઢસો વાળું જ છે, પાંચસોમાં ત્રણ વાળું આ નથી. એટલે આનો અલગ જ ભાવ છે. એટલે ઓલી કોઈ પણ સાડી ફેરો આને જોઈન્ટ ન કરતા, આ દોઢસો જ રૂપિયાના ભાવની છે. જ્યારે જ્યારે બ્લોગમાં મેં આ બતાવીશ ત્યારે એ જ ભાવ કીધો, એટલે હવે આપણે પાંચસોમાં ત્રણ ન થાય. તો જો ચેનલને જલ્દીથી ઓર્ડર બુક કરજો અને સાંજનો બ્લોગ ફરી જોવા માટે મારા બધા કસ્ટમર ઇંતજાર કરજો, કેમ કે મેં કીધું સાતથી સાડા સાતની વચ્ચે આપણો બીજો બ્લોગ આવી જશે. તો મળીએ પાછા સાંજે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.